જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો સાથ દર્શક મિત્રોને જણાવવાનું તો આનંદ થાય કે આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું ગૌધન સરી રહ્યું છે. આપ જોઈ શકો છો. તો આ આપણું પશુધન એકદમ નેચરલી ઘાસચારો આરોગી રહ્યું છે. ઔષધિ જે પણ એના સંપર્કમાં આવે તે પણ સાથ ખાસ સંદેશ દર્શક મિત્રોને કે આપણે ગાય બસાવો ગાય વસાવો અભિયાન અંતર્ગત સૌને સંદેશ દેવાનો કે ગાય માતાને કતલખાને જાતી બસાવવાની અને ગાય માતાના સંપર્કમાં કોઈ પ્લાસ્ટિક પદાર્થ ન આવે એની તકેદારી રાખવાની. તેના હેતુથી ગાય માતાને બહુ નુકસાન થાય તો કચરાનો જ્યાં ત્યાં નિકાલ કરીએ તો ગાય માતાના સંપર્કમાં ન આવે તેની તકેદારી રાખવાની. પછી આપણે ટૂંક સમયમાં ઘીનું ચાલુ કરવાના છીએ, તો નેચરલી ઋષિ પરંપરા અનુસાર કે જે આપણું આજથી પચાસ વર્ષ પહેલાં જે પદ્ધતિથી વિલોણ અને રવાઈથી ફેરતા તેની પદ્ધતિથી ચાલુ કરવાના છે. તો જે દર્શક મિત્રોને ઘીમાં કોઈ સંપર્ક કરવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણા નંબર છે, તેમાં સંપર્ક કરી શકો છો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. અસ્તુ, જય હિન્દ, વંદે ગૌ માતરમ.